Hello my YouTube family, કેમ છો બધા? મજામાં જશો એવી આશા રાખું છું. અને ફરીવાર આપણા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજનો બ્લોગ થોડો બહાર જવાનું છે મારા નાના ભાઈની સગાઈ જોવા માટે, તો બ્લોગમાં જોડાયેલા રહો.
મિત્રો, ફાઇનલ ગાડી આપણે આવી ગઈ છે. ગાડીમાં બેસી ગયા છીએ. આ છે મારા કાકા, કાકી, આ છે બધો પરિવાર. પાલડી ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. મિત્રો, ફાઇનલી આપણે લમણા પહોંચી ગયા છે. મારા ભાઈ આવી ગયા છે.
ભાઈ ઉકાળજે ભાઈ બચ્ચું.
આ છે મિત્રો લવાણા. અલ્યા. કઈડે ને?
કઈડે નહીં,
ના, એમ ના, એવું એમ? હા, એમ તો રમાડે. બગાડ ને. આ બતકને લેવા માટે.
આડું નડતું હતું ને એટલે
બગીચો ચલો મસ્ત છે. આને શું કહેવાય? આ મેદી જો છે. હવે મેદી આવે. ફુવારા ચાલુ છે શું? બીજું કહું છે મેદીની. ચલો, મસ્ત લુક છે બધી. તરવતી ઓછી માપની. આઈડુસી. એ છે આઈડુસી. એને આઈડુસી કરે હુંગને ચેક કર ને ખાલી. આને આ જોયા હતી બીજી અંદર લગભગ આઈડુસી પછી રમઝોણો. હું તો આને સમજો રહ્યો કે મેદી છે.
મેદી.
હા, લાઈટ ઉભરી ને લાઈટ પોકશે ને. લે એવું બચારાને સાકરી નથી. હે. થોડી યાર છે ચીડતા છે તો બચું ભુવા વિડીયોમાં આવી જાય રેડી બ્લોગ યુટ્યુબમાં આવી જાય પાછો. ઉલટોરમાં નહીં, યુટ્યુબમાં.
મેં લાયા.
તમે
50,000 નો.
આટલો નાનો 50,000 ને?
હા. મહેમાન એમ.
જબાન કેટો કે
ત્યાં કઈ કેમ કેમ રહેવાનું છું? હે? તમારે ત્યાં આવવાનું આવશે?
ના ના, મારે શું કામ અહીંયા? તો હવામાં હે દીધો અમારે.
હમણાં ઉતરી જશે ઈ તમારી જગ્યા હેઠી થાય છે. બેઠા એવી જગ્યાએ થશે.
નવા રોડમાં.
નહીં. હા.